Creation and use of database with Workbench. તે માટે સૌથી પહેલા સ્ટાર્ટ MySQL workbench open કરતા સ્ક્રીન મળશે, જ્યાં પાસવર્ડ માગે તો અગાઉની જેમ પાસવર્ડ આપીશું. સેવ હોય તો માગશે નહીં. અહીંયા સ્ક્રીનના અલગ અલગ સેક્શન છે, જે સેક્શનને ડ્રેગ એન્ડ ડ્રોપ દ્વારા નાના મોટી જરૂરિયાત મુજબ કરી શકાય છે. તે જ રીતે નીચેની સાઈડનો સેક્શન, ત્યાં પણ ડ્રેગ એન્ડ ડ્રોપ દ્વારા સેક્શનને નાના મોટી કરી શકાય છે. અહીંયા વચ્ચેનો ભાગ કંટ્રોલ અને માઉસ રાઉન્ડ બટન દ્વારા સાઇઝને નાના મોટી કરી શકાય છે, જેથી ફોન્ટની યોગ્ય સાઇઝ લાગે એ સાઇઝને એડજસ્ટ કરીશું. જ્યાં સૌથી પહેલા શો ડેટાબેઝીસ, સેમિકોલન, સેમિકોલન આપવું જરૂરી નથી અહીંયા. ત્યાર પછી રન કરાવીશું. રન કરતા જ નીચેની સાઈડ ડેટાબેઝ MySQLમાં જેટલા હોય તેટલા ડેટાબેઝ અહીંયા જોવા મળશે. ત્યાર પછી જો કોઈ ડેટાબેઝ નવો બનાવવો હોય તો તે માટે ક્રિએટ આ પ્રકારની હેલ્પલાઇન જોવા મળશે, જ્યાં એન્ટર આપતા તે કીવર્ડ લઈ લેશે. ત્યાં આપીશું ડેટાબેઝનું નામ. રન કરાવીશું, જેના માટે નીચેની સાઈડ એક્શન વિન્ડોમાં વન રો એફેક્ટેડ મેસેજ જોવા મળે છે, જેનો અર્થ ડેટાબેઝ ક્રિએટ થઈ ગયેલ છે. તો આ જગ્યાએ ફરીથી આપીશું શો ડેટાબેઝીસ, રન કરાવીશું તો અહીંયા ડેટાબેઝમાં કોપા અંડરસ્કોર ટેસ્ટ જોવા મળે છે. ત્યાર પછી જો કોઈ ડેટાબેઝની જરૂરિયાત ન હોય તો તેને દૂર પણ કરી શકાય. તે માટે ડ્રોપ ડેટાબેઝ, ત્યાં આપીશું નામ કોપા અંડરસ્કોર ટેસ્ટ, રન કરાવીશું. નીચે ગ્રીન મેસેજ જોવા મળે છે, જેનો અર્થ કે ભાઈ ઓપરેશન સક્સેસફુલી થયેલ છે. ક્રોસ ચેક માટે ફરીથી આપીશું શો ડેટાબેઝીસ, રન કરાવતા હવે કોપા અંડરસ્કોર ટેસ્ટ નામનો કોઈ ડેટાબેઝ જોવા મળતો નથી. આમ ડેટાબેઝને ક્રિએટ તેમજ ડ્રોપ કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.